એની ઘરવાળી પેલી પત્ની કોને લઈને એ તમે વીડિયો વાયરલ નહી કરેલો રાવળ અત્યારે કોની ભાઈ ને લઈને એ મગજમાં તમે ઓલા સોનાભાઈ રાવળ ના વિડીયો વાયરલ કરેલો

ઓકે તમારું નામ શું છે મારું નામ દેવ ઈમાની પણ મને શું હું સુરત માં એકલી રહું છું મારો ભાઈ વચ્ચે તમને ફોન કર્યો લખો તો અરવિંદ હા અરવિંદ ફોન કર્યો અરવિંદ પેપર માં એક મિનિટ ચાલુ રાખજો કે કે આ ગામનો વિડિયો વાયરલ થયો તો આ તમે રાજકોટ નો વિડિયો વાળા કરેલો રાવણ દેવ રાજકોટ નો વિડિયો વાળા કરેલો તમે કોકનું ભાઈનું નામ કોકનું હોય ને તો હમણાં ગોતી લઉં એમ આ ચાલુ છે કે કાળી વાત મારું ભાઈ મારું ભાઈ આવીને અરવિન કે તું મારી બેનનો ફોન કરવાનો છે ફોન કરવાનો તો નથી કરાવ પછી એકદમ પછી પાઈ કરું પછી કરું તમારા 1.5 વર્ષથી કેસ ચાલુ છે હા અને એકલી જ આશુરત મારું છું એટલે મને બીક લાગે છે એટલે મે મારું નામ છે ને આ કોલેજ દેતી પણ આ ઈસ નહી મંગલજીના એપાર્ટમેન્ટમાં રાખેલી છે બાઈજો સમજાળો

हाँ? लिंग जोई ता में लिंग हाँ जोई लिदी इजे ने गषणाना छे हीरल बेन रावड़ देव हाँ तो मारा गवाड़ उसा अमें बजबरा में मखवाना थी तो इकना जायंती हाँ बजबरी लियायो से सुरद मा बजबरा? क्यों बजबरा? अलु� તો abelian વસુરામભાઈ પરમાર હા ગડગડ હા આ સાબતો કરું છું હા મેં મેં પરમાર હાલો અંતાબેન વસુરામભાઈ પરમાર તમારું ગામ ક્યું કીધું ગામ રાયકા રાયકા હા રાયકા રાયકા ની દીકરી સુ રાયકા ની દીકરી રાયકા ની દીકરી ઓકે આ બ

तो इनके क्या सो बहिनी पछे केस करो घरे बजाने बोला है भेडे घरे तो समाज में चीज ना आयो पई हथियारी के? इनके क्या सुतारी पाए बहिनी तो सपोर्ट ना एमके हेल्थ चालू छे मारो दोड वर्ष केस लड़ी रही छु ओके okay. ना कोर्ट में ये कोन रजूत ना थी करी हां कोर्ट में ये रजूत ना थी करी मारो મંગલ વાળા ભેગા થઈ લગ્ન કરાયા લગ્ન દીકરી ન કરતા ક્યાં લગ્ન છે કે

એ અત્યારે ભાઈ એની ભેગી છે કે એ પાછી રાવળદેવ બા ભાઈગી ના ના એ નાયે લગન કરાય મકાન ભાડા રાખીને ભાડા લેઈશ ઓકે હવે મને તમે તમારો ફોટો મોકલો અરે મારો ફોટો મોકલામ છે ને હું સુરત માં એકલી આવું છું મને તમાર કે તમારો એડ્રેસ છે હું તમે આખી વાત સમજાને આ બેટર છે ને ઘટડાના નવગણભાઈ રાવળદેવ ની પત્ની એમાં હીરલબેન રાવડે ફોન કર્યો કર્યોતો હા એટલે ઈ નવઘન ભાઈ ની પત્ની અત્યારે એનો પર્દાફાશ થઈ જાય છે પરમાર વસરામ એમની જૂની પત્ની છે આ નવઘન ભાઈ ની પત્ની ને ભાઈ દિલીપ ભગાડી ગયો હા એટલે પૂરું થઈ ગયું આખી મેં તો પૂરી થઈ ગયું એમાં કેસ ચાલુ બધા ડરશો તો ડરવાનું ભૂલી જાવ કઈ નસ ચાલુ કેસ ને નાના ભાઈ લેવા દેવા જ નથી

એલા આ તો લાઈન તો ઘણાય વારથી કેટલી વારમાં આવશે મારી વાત અમારો કેટલી વારમાં આયા ફોટાની આવી જાય ગાડી ચલાવો તો તમારી મેને હું ગાડી ઉપર છું જતો જઈને ઓકે જેમ મને હા તો તમે નંબર બ્લોક માં રાખ્યો છે ના બ્લોક માં નથી મારે ખબર નહિ હું થાય છે ખબર નહિ ફોન બ્લોક માં છે કપાઈ જાય એક રીંગ વાગીને કપાઈ જાય ને બ્લોક કહેવાય એને આમાં ખબર નથી પડતી માના હા હા ચાહું હાલો તમે જબરડકો તમે એને ફોડા નખાવો અને મને નબર નખાવો બે ગાયકા નખાવો હા હા નખાવું કે એની બાજુમાં દિલીપભાઈ હા હા દિલીપભાઈ બોલો જો હા હાજામા હા બોલ મો મનસુખભાઈ બોલો હે એ મનસુખભાઈ બોલું એ ઠીક

તમારી બહેરી ગમે મારી બેરી તમને કે તમારે હું હાથું બેરી તમને કાલે બીજા છોકરા કરો પેલા પણ વાત શું કરવાની હોય ભાઈ ખોટી ખોટી વાત નહીં કરતા તમે તમારે બૈરી તમારે આયરેશન ફલાણા ને બે રહ્યા ક્યાં તેમને મને જોયો બે રહ્યા રે

રાવણ હું થઈ તમે એમ કે સમાજ સમાજ બધો રાવણ એટલો બધો રાવણ થોગની લઈ જાય ને પાછું તું રાવણ હા ભાઈ કોઈ ની બાયડી ની જ લાવ્યું મેં મારી વાત ખબર એમ કોઈ બાયડી નો લાવે હું તમને એમ તો મારી પાસે બધા હોય મને ખાલી

અરે કઈ નઈ આ પોલીસ બોલ માં ધમકી બતાવેલ માં લાય ની કે કરે તું

ಅಲ್ಲನೇ ಮನೆ ಮನೆ ಎಂತಾ ಆಗ್ گئی ಒಳ್ಳೆ ಬೆಳೆ ಆ ತಾರಕ್ಕೆನೆ ಫೋನ್ ದೇೋತೆ ಆಕೋ ಕನೆ ಫೋನ್ ದೇೋ ಮಗಾ ಅಲೆ तू हूं बदाय आले ಹೆಂಜಿ ಪೆಂಜಿ ಅಂತೆ ಅಜಿ ತಾರ ವಾರ್ ಸೇ بیٹಾ ಅಜಿ ತಾರ ವಾರ್ ಸೇ ಹಾ ಹಲೋ ವಾರ್ ಸೇ बोलो ಹಲೋ ಹಲೋ ಹಾ बोलो कोण बोलो था ಹಾ ಜಾಲಾ ಕರೀನ್ बोलो बोलो ने कोण बोलो ಅರವಿಂದಾಯ್ ಪರಮಾರ್ ಅಲೆ તમે ಪೊಲಿಟೀಷನ್ ಮಸೋ ಹಾ

એક કઈ ઠેકાણા કઈ ખોટો પોલીસ એ બનતો નહીં ખોટો પોલીસ બનતો નહિ નકન્યા સોતરા વેર છે માના માના ભાઈ બધા મામા સોચરા વેર છે ભલે હા તો પછી ડુપ્લિકેટ પોલીસ થાય હું પોલીસ બોલું છું ઝાલા બોલું છું હવે તું હવે પાટલા મગીને સુરત માં મેં તો તને દીધા છે અને તારો ઓડિયો બીજો વાયરલ થાય છે ડોપા મારી વાત વિડીયો હા આની પેલા આની પેલા તારો વિડીયો વાયરલ કર્યો તમે

તું તારે પોલીસ ના કઈ ધાકમી બતા હું કાર્ય કરું એમ તું કઈ મને તારા પુરાવા છે મારી પાસે હાલે તારા પુરાવા છે ભૂલી કેસ ના કઈ લેવા દેવા નથી તારે કેસ ચાલુ હોય તેનો મતલબ એવો નથી કે તું કો લઈ ઓલા નવગણ રાવણ દેવ ની ભાઈ ને તું લઈ ગયો છો હજી તને હું ઈજ્જત થી કઉ છું તું કાઈ ઈજ્જત નો દીકરો તમા તું સેલી ક્વોલિટી નો છો તું ઈજ્જત વાળો નો દીકરો તમા હવે તું આમ તો તારે એકલું જ રહેવું પડે તારી માય તારી ભેગી ન એ તને તારી તારે એકલા જ રહેવું પડે તને તારી માય નો રાખત તારે એકલા જ રહેવું પડે

નમસ્કાર મિત્રો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી તમારું માં તમારું માર્ગદર્શન છે આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને બે લાયકન દબાવવાનું ભૂલશો નહીં મલીશુ ફરી ટાટા બાય બાય